લિંબાચિયા સેવા સમાજ અરવલ્લી સંગઠન દ્વારા મોડાસા મેટ્રો હોટલ ખાતે લિબર્ટી કેરિયર એકેડેમીના સંયુક્ત ઉપક્રમે નાઈ સમાજ પ્રથમ શૈક્ષણિક અને સમાજ ઉત્કર્ષ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે લિબર્ટી કેરિયરના મેનેજિંગ ડાયરેક્ટર કૃષભભાઈ પટેલ અને આદર્શ આચાર્ય એવા બ્લોગર ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમાજના બાળકોને સામાજિક ઉત્કર્ષ હેતુસર પારિવારિક સંવાદ સેમિનાર ઉચ્ચ અભ્યાસ માટે કર્યો હતો, વિભાગ પસંદ કર્યો હતો અને બાળકના ભવિષ્ય માટે આગળ આવતી સ્પર્ધા પરીક્ષાઓની તૈયારીઓ કઈ રીતે કરવી તે અંગેની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમને સાર્થક બનાવવા અડીખમ મહેનત કરનાર વિમલભાઈ તથા તેમની ટીમનો સમાજના દરેક વ્યક્તિએ આભાર માન્યો હતો. ત્યારબાદ સમાજના ધોરણ પાંચથી કોલેજ સુધીના તમામ બાળકોને ચોપડા વિતરણ અને ધોરણ અગિયાર અને બાર સાયન્સના વિદ્યાર્થીઓને ગાઈડોનું વિતરણ પણ આ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે બાળકોએ પ્રોત્સાહિત કરવા માટે વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે લીંબચ સમાજના ભામાશાઓ પણ મન મૂકીને સમાજ માટે કંઈક કરવા છૂટવાની વૃત્તિ બતાવી હતી. સમાજમાં આવા સેમિનાર અને બાળકો માટે યોગ્ય માર્ગદર્શન કાર્યક્રમ અવારનવાર યોજાતા રહે અને ભાવિ પેઢી યોગ્ય દિશામાં મળે તે સૌએ આ કાર્યક્રમને વખાણ્યો હતો. કાર્યક્રમમાં અરવલ્લી લીંબચ સમાજના પ્રમુખ શ્રી બીટી નાઈ દ્વારા શાબ્દિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સમાજમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે આશીર્વચન આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે હર્ષદભાઈ શર્મા દ્વારા વંદન કરવામાં આવ્યું હતું અને સૌ ઉપસ્થિત મહેમાનો તેમજ સમાજના પ્રતિનિધિઓ, બાળકો તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કનુ કરણ વારન, અરવલ્લી, મોડાસા.